પાલિકામાં વર્ગ 4 સફાઈ સેવકોની ભરતી પ્રક્રિયા અંગેનો એક જૂઠો મેસેજ વાયરલ થયો હતો. સમગ્ર મામલે પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. પાલિકાની વડી કચેરી ખાતે વર્ગ 4ના સફાઈ સેવકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેવો ફેક મેસેજ વાયરલ થયા બાદ મોટી સંખ્યામાં લોકો અરજી કરવા ઉમટ્યા હતા. લોકો ઉમટી આવતા પાલિકાએ સ્પષ્ટતા કરી હતી કે આવી કોઈ જ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી. આ મેસેજ ફ્રોડ સાબિત થયો હતો. સમગ્ર બાબતને લઈને પૂર્વ વિપક્ષી નેતા અને વર્તમાન કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવે આ ફ્રોડ મેસેજ અને દરેક ક્ષેત્રે નકલીનું ચલણ વધવાને લઈ સવાલો કર્યા હતા. તેમણે આક્ષેપો સાથે કહ્યું હતું કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, પનીર, ઘી નકલી મળે છે, નકલી કચેરીઓ ઊભી થઈ છે, આખે આખી ગ્રાન્ટ આ નકલી કચેરીઓના નામે ફાળવી દેવામાં આવે છે. તમામ જગ્યાએ નકલી અધિકારીઓનો પણ રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે સરકાર શું કરી રહી છે? સાથે સાયબર ફ્રોડ થકી લોકોના ખાતામાંથી પૈસા ગાયબ થઈ જતા હોય તો મશીનમાં વોટની હેરાફેરી આસાનીથી થઈ શકે છે, જેથી બેલેટ પેપરથી મતદાન થવું જોઈએ તેમ તેઓએ જણાવ્યું હતું. નકલી ચીજવસ્તુઓ, ખોટા મેસેજ, નકલી અધિકારીઓ, કચેરીઓ મામલે સરકાર ગંભીર બને, સજાગ રહી લોકહિત જળવાય તેનું ધ્યાન રાખે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
સેન્ટ્રલ ગવર્મેન્ટથી લઈને આ સ્થાનિક સ્વરાજની સંસ્થા સુધી કૌભાંડ અને ડુપ્લિકેટ કૌભાંડ એટલા બધા થયા છે કે સરકાર શું ધ્યાન રાખે છે? આખીને આખી સરકારી ઓફિસો ઊભી થઈ જાય અને સરકારી ગ્રાન્ટો બી જતી રહે. તમે વિચાર કરો કે ટોલ નાકા ઊભા થઈ જાય અને કરોડો રૂપિયા ચાઉ થઈ જાય ત્યાં સુધી કોઈ સરકારને જ ખબર નહીં પડી. બેભાન સરકાર જેને કહેવાય. સરકાર આવી ગંભીર ગુનાઓ જ્યારે થાય ત્યારે IPS officer duplicate, PI duplicate, PSI duplicate, police constable duplicate, પીએમઓના ઓફિસમાંના માણસો ડુપ્લિકેટ. હવે આ સફાઈ સેવક ઘી, પનીર, ઓઇલ આ બધી ડુપ્લિકેટો પકડાઈ રહ્યા છે. દારૂ પકડાય, સિરપની અંદર દારૂ જાય અને માણસ મરી જાય. શિક્ષક ડુપ્લિકેટ, તલાટીઓની ભરતીની અંદર મશીન લાવવી પડે. આ કેવી સરકાર છે? કોંગ્રેસના શાસનમાં જરા હોય તો આ લોકો રેલીઓ કાઢતા હતા. તમે વિચાર કરો કે એક સામાન્ય પરિવારનો માણસ ભણી ગણીને હોશિયાર થયો હોય અને એ નોકરી લેવા જાય તો ના મળે. આ સફાઈ સેવક જેવી ભરતીની અંદર 1000 કે 500 કે 100 માણસ લેવાના હોય તો એની અંદર 3000 ફોર્મ નીકળી જાય ને એ બી ડુપ્લિકેટ, અને સરકારી અમલદાર જ કહે કે સ્વીકારી લો. એની જવાબદારી છે કે નહીં કોઈ? સફાઈ સેવક તો બચારો માન લો કે સીધો સાધો માણસ છે, એને તો નોકરીની લાલચમાં જે ફોર્મ આપે, જે રીતે જ આવે, એ તો બચારો ઊભો થઈ જવાનો છે. પણ સરકારી અમલદાર યા ઓફિસના લોકો શું જુએ છે? લોકો જોડે મજાક કરો છો તમે કે સરકાર ચલાવો છો? આ તમામ વાતો છે ને તમારે પ્રશ્નાર્થચિહ્ન બને છે. તમે જુઓ કે બેંકમાં મૂકેલા પૈસા ગાયબ થઈ જાય, અને એક નહીં હજારો લોકોના ગાયબ થઈ ગયા છે. સાયબર ક્રાઇમનો ફ્રોડ થઈ જાય. હવે જો સાયબર ક્રાઇમની ફ્રોડની અંદર લોકોના પૈસા જતા રહેતા હોય તો બેલેટ પેપર ના જતું રહે એનું શું ખાતરી ભાઈ? એ બી એક કૌભાંડ જ છે. તમે બહુ ઈમાનદારની સરકારની વાત કરતા હો, બહુ પારદર્શકતાની વાત કરતા હો, તમે એવું લાગતું હોય કે અમે બહુ સારા કામો કર્યા છે, તો પછી આવને આપો ને બેલેટ પેપરથી. હું કામ ગભરાઈ રહ્યા છો? પાછું શું કહે છે? પ્રગતિ કરી, રોડ બનાયા. અલા બાપા, માન લો કે અમદાવાદથી ને એ તો કોંગ્રેસના શાસનમાં બન્યું છે, તોય છતાં રોડ બનાયા, ટેક્સ કેટલો વધાર્યો ભાઈ? એક ટોલ નાકા પરથી જાઓ તો કેટલા રૂપિયા થાય છે? મફત બનાવી દીધો રોડ તમે ભાઈ, નથી ટેક્સ લેતા તમે? પાછા જ્યાં જુઓ ત્યાં એમના કાર્યકર્તાઓ ભેગા થઈ જાય છે, જે એમની પાર્ટીમાંથી ફંડ આવી રહ્યો હોય. અલા પેલા ડુપ્લિકેટોને સંભાળો, તમારી ઓફિસો ડુપ્લિકેટ થાય છે એને સંભાળો, આ તમારા જમીનોના ખોટા ઓર્ડરો કરીને લોકોની જમીન પચાઈ પાડતા હોય એ દલાલોને પકડો. લોકોને શાંતિથી જીવવા માટે હક આપો, વાર્તાઓ નહીં કરો. એટલે મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે તમે ભલે ઘણા સારા હશો, તમે પોતાની જાતને બહુ સાચા સમજતા હશો, પણ પ્રજાજનના કામો, લોકોના જે અવગડ પડે છે, જે લોકોને તકલીફો પડે છે, લોકોની જમીન જતી રહે છે, લોકોના ફ્લેટો જતી રહે છે, એક કોન્ટ્રાક્ટર 10-10 જણને ફ્લેટ વેચીને જતો રહે, એના ઉપર તો અંકુશ લાવો. સરકારી ઓફિસો ઊભી થઈ જાય છે એના ઉપર અંકુશ લાવો. એટલે માન લો કે ગૃહમંત્રી ઘડીએ ઘડીએ વડોદરામાં આવે છે, એમનો પીએ ડુપ્લિકેટ નીકળ્યો, એમના સુરતમાં હાલ જોઈ લો, રોજ ટીવીમાં દેખાય છે. તો ગૃહમંત્રીને બી મારું નિવેદન છે કે આ ક્રાઇમ કરનારાવાળા ઉપર અંકુશ કરવા માટે તમે પ્રયત્ન કરો, ત્યાં તાકાત લગાડો. દરેક જગ્યાએ ઉદ્ઘાટન કરવા પહોંચી જાઓ છો, કરો, અમારે કોઈ વાંધો નથી. મેં તો મારી આટલી વર્ષની લાઈફમાં, 36 વર્ષની લાઈફ થઈ મારી પોલિટિક્સની અંદર, તોય મેં એક બાંકડા પર નામ નથી લખ્યું.
લોકો કામ જુએ છે, નામ ખટોખટા ઉદ્ઘાટન નથી જોતા. એટલે મારો તમામ અર્ધ સરકારી, સરકારી અને સત્તામાં બેઠેલા લોકોને નિવેદન છે કે લોકોને પડતી અગવડો, ડુપ્લિકેટ ચાલતા કૌભાંડો એને પકડો અને સાચી દિશામાં લોકોને ન્યાય મળે તે પ્રમાણેનું કાર્ય કરો, એવો મારો આપને આગ્રહ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.